જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
બધાને મારા જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન સ્યારા સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું અળવીના પાનના પાતરા. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. આપણે પાતરા બનાવવાના છે તો તેના માટે મેં અહીં ચણાનો લોટ લીધેલો છે 250 ગ્રામ અને જે પાતરા બનાવવાના પાન આવે તે લીધેલા છે 200 ગ્રામ, એકદમ લીલા લેવાના, 7 નંગ છે. અને મસાલામાં નાખવા માટે 2 ચમચી લાલ મરચાંનો પાવડર જોશે, 1 ચમચી હળદર જોશે, 1 ચમચી અજમા લીધેલા છે, 1 ચમચી હિંગ લીધેલી છે, 2 ચમચી નમક લીધેલું છે, 2 ચમચી ધાણા જીરું લીધેલું છે અને વઘાર કરવા માટે તેલ જોશે. સૌપ્રથમ તો પહેલાં પાનને કટ કરી લેશું. આ રીતના બે પાન એક સરખા કરી અને વચ્ચેની જે દાંડલી આવે છે એ આપણે કટ કરી લેશું. ચાકાની મદદથી જ્યાં વચ્ચેની દાંડલી આવે તે આપણે કટ કરી લેશું. બધા પાનની દાંડલી કટ થઈ ગઈ છે તો હવે બેટર બનાવી લેશું પાત્રામાં લગાવવા માટે. ચણાનો લોટ લીધેલો છે તેનું બેટર બનાવશું. સૌપ્રથમ પહેલાં તેમાં લાલ મરચાંનો પાવડર નાખી દેશું. જે ધાણા જીરું લીધેલું છે 2 ચમચી તે નાખી દેશું. 2 ચમચી નમક લીધેલું છે તે નાખી દેશું. સ્વાદ અનુસાર નમક નાખવાનું. હળદર નાખી દેશું. અડધી ચમચી હિંગ નાખી દેશું.
જે અજમા લીધેલા છે તેને બે હાથ વડે મસળીને નાખીશું. અજમાથી પાત્રામાં ટેસ્ટ સારો એવો આવે છે. 1 ચમચી ખાંડ નાખી દેશું. ખાંડ નાખી છે તો લીંબુનો રસ પણ સાથે નાખવો પડે તો પાત્રાનો ટેસ્ટ સારો એવો આવે છે. હવે બધા મસાલા બરાબર મિક્સિંગ કરી લેશું. થોડું થોડું પાણી નાખતા જઈશું અને બેટર બનાવતા જઈશું. બેટરને આપણે વધારે પતલું નથી રાખવાનું. હજુ થોડુંક પાણીની જરૂર પડશે. આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. બેટરને વધારે પતલું નથી કરી દેવાનું, નહીતર પછી પાત્રા સારા નહીં બને. બેટર રેડી થઈ ગયું છે. બેટરમાં થોડુંક 1 ચમચી જેટલું તેલ નાખી દેશું. હવે પાત્રા બનાવવાની શરૂઆત કરશું. જે મોટું પાંદ હોય તે આપણે પહેલાં રાખીશું. આ રીતનો લોટ લઈ હાથ વડે લગાવી દેવાનો.
હવે બીજું પાન ઉપર મૂકી દેશું. બીજા પાન ઉપર પણ બેટર લગાવી દેશું. વચ્ચે આપણે નાનું પાન મૂકીશું. આ રીતના પાત્રા બનાવશો એટલે એકદમ ફરસાણની દુકાને મળે તેવા પાત્રા બનીને તૈયાર થાય છે. આપણે 4 પાનનો રોલ બનાવશું. વચ્ચે નાનું પાન છે. આપણે જે પાનની બે સાઈડ આપણે વાળી દેશું. આ રીતની વાળી દેવાની. તેની ઉપર પણ મસાલો લગાવી દેશું. આ બાજુની સાઈડ પણ વાળી દેશું. તેની ઉપર પણ મસાલો લગાવી દેશું. હવે રોલ બનાવી લેશું. જે ઉપરનો ભાગ છે એની ઉપર પણ બેટર લગાવી દેશું.
હવે રોલ વારી લેશું. રોલ અડધે પૂગી જાય પછી આગળનો ભાગ વાળી દેવાનો. એક રોલ તૈયાર થઈ ગયો છે તો એને સાઈડ પર મૂકી દેશું અને બીજો રોલ બનાવવાની તૈયારી કરશું. આ રીતનું આંગળી વડે બેટર લગાવવાનું. હવે રોલ બનાવી લેશું. આપણે ઢોકરિયામાં પાત્રા બાફીશું. આપણે પાણી પહેલેથી જ ગરમ કરવા મૂકેલું હતું, તેમાં અડધા લીંબુનો રસ નાખી દેશું અને બંને રોલ તેમાં મૂકી દેશું. 10 મિનિટ સુધી બફાવા દેશું. પાત્રાની 10 મિનિટ થઈ ગઈ છે તો હવે જોઈ લઈએ.
ચાકુ પાત્રામાં નાખીને જોઈ લેશું. આ રીતનું કોરું ચાકુ પાછું આવવું જોઈએ. પાત્રા સરસ પાકી ગયા છે, તો હવે ગેસ બંધ કરી દેશું. રોલને 5 મિનિટ ઠંડા થવા દેશું, પછી કટ કરીશું. પાત્રાની 5 મિનિટ થઈ ગઈ છે અને ઠંડા પણ સરસ થઈ ગયા છે, તો હવે કટ કરી લેશું. ચાકા વડે કટ કરીશું. આ રીતના પીસ તૈયાર કરવાના. બીજા રોલના પણ કટ કરી લેશું. આ રીતના એક એક સરખા બધા પીસ બનાવવાના. આ રીતના બધા પાત્રા કટ થઈ ગયા છે, તો હવે વઘારી લેશું. હવે પાત્રાનો વઘાર કરી લેશું. ગેસ ચાલુ કરીશું. 2 પાવરા જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થવા દેશું. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને મારા નવા નવા વિડીયો તમારી સામે સૌથી પહેલાં પહોંચી જાય. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, તો હવે જે રાઈ લીધેલી છે તે નાખી દેશું. પાત્રામાં રાઈનું પ્રમાણ વધારે રાખવું પડે છે.
રાઈ સરસ તતડવા દેશું. રાઈ સરસ ફૂટી ગઈ છે તો તેમાં લીમડાના પાન નાખી દેશું. 2 ચમચી તલ નાખી દેશું. ગેસ ધીમો કરી દેશું. હવે બધા પાત્રા તેલમાં નાખી દેશું. ઉપરથી ખાંડ નાખી દેશું. ખાંડથી ટેસ્ટ સારો એવો આવે છે પાત્રામાં. પાત્રામાં આપણે ચમચો નહીં ફેરવીએ, નહીતર પછી પાત્રા ભાંગી જશે. આ રીતના સાણસી વડે પકડીને પાત્રાને ફેરવી નાખવાના. જોઈ શકો છો ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે પાત્રા. તો હવે ગેસ બંધ કરી દેશું ને પાત્રાને એક વાસણમાં કાઢી લેશું. પાત્રા એકદમ સ્વાદિષ્ટ તૈયાર થઈ ગયા છે. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ પાત્રાની રેસીપી કેવી લાગી. તમે ચોક્કસથી આ રીતે પાત્રા બનાવજો.